Kalamkari floral પ્રિન્ટમાં જબરજસ્ત અને બે કલર ઓપ્શન સાથે એક, બે, પાંચ વર્ષ સુધી પણ હું તો પહેરવાની ગેરંટી આપું છું. તમે પહેર્યું હશે ને તો ક્યારેય જૂનું નહીં થાય ને એટલો આ જબરજસ્ત થ્રી પીસનો આ પેર છે. ટુ પીસમાં પણ વેર કરી શકો ને થ્રી પીસમાં પણ ચાલે. બહાર આવે ગયા, નાના મોટા કોઈ પણ ઓકેશનમાં પહેર્યું હોય ને તો વાવ ફીલ થાય અને આખો દિવસ પહેર્યું હોય ને તો કાઢવાનું મન ન થાય, એટલું પ્યોર ઓરિજિનલ કોટનનો જયપુરના ડ્રેસ છે. અને ઉપર છે ને જો આવું ફિનિશિંગ સાથે ઓરિજિનલ હેન્ડનું કામ આપેલું છે, ટચઅપ ફૂલ નેક્સ્ટ લેવલનું ફિનિશિંગ છે આખા પીસમાં. વહેલા તે પહેલાં તમારો ઓર્ડર બુક કરી લેજો. એમથી લઈને ટ્રિપલ એક્સલની સાઇઝ છે ને બે કલર ઓપ્શન સાથે. જે કલર પસંદ છે એનો સ્ક્રીનશોટ લઈ લેજો. ડિસ્પ્લે ઉપર નંબર ચાલે છે, એમાં તમારો ઓર્ડર બુક કરી લેજો અથવા તો શોપની વિઝિટ કરવા માટે ગૂગલ મેપમાં શગુન ડ્રેસીસ કતારગામ લખીને તમને લોકેશન એડ્રેસ પણ મળી રહેશે. ખાસ તમારી બહેનપણી મિત્રોને આવું રીલ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી એમને પણ આવા ડિઝાઇનર ઓરિજિનલ ડ્રેસ જયપુરના છેલ્લા સોળ વર્ષથી સેલ કરતું અને વિશ્વાસપાત્ર આખા સુરતનું સ્થળ હોય ને તો એ છે શગુન ડ્રેસીસ. Thank you.